વેસુ વિસ્તારમાં રહેતા મહેતા પરિવારની દીકરી મુમુક્ષ રત્ના સિમોની મહેતા સત્તાવીસ વર્ષની ઉંમરે તારીખ છ ડિસેમ્બરના રોજ દીક્ષા લેવા જઈ રહી છે. ત્યારે પાંચમી ડિસેમ્બરના રોજ મુમુક્ષ રત્ના સિમોની મહેતાની વરસીદાન યાત્રાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જૈન શાસ્ત્રોનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દરેક ભૌતિક સામગ્રીનો ત્યાગ કરીને દીક્ષા લેવી જોઈએ. ત્યારે સિમોની મહેતાએ છેલ્લા નવ વર્ષોથી ઓમકાર સુરીશ્વરજી સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવંત ભક્તિ યોગચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં જતા હતા. ત્યાર પછી દીક્ષા લેવાનું નક્કી કર્યું હતું.
ફોજાલાલ એમ મહેતા, બનાસકાંઠા જિલ્લો, વાવ ગામના વતની છે જયેશભાઈ. જયેશભાઈની દીકરી નામ છે સિમોની, પચીસ વર્ષ છે, બીકોમ પાસ છે. જયેશભાઈ લગભગ કેટલાક વર્ષોથી ડાયમંડના ધંધા સાથે સંકળાયેલા છે. એમની દીકરીને છેલ્લા પાંચ સાત વર્ષથી આ ભાવના થઈ. જયેશભાઈએ હોળીનો પ્રસંગ અને અઠમનો પ્રસંગ પણ શાહપુરમાં કરાવ્યો હતો અને દીકરીની ભાવના પ્રબળ બની સંયમના માર્ગે જવા માટે, અને એના મા બાપે રજા આપી, પિતાએ રજા આપી, માતા પિતાએ રજા આપી, પરિવારે પણ રજા આપી અને હવે આ દીક્ષાનો મહોત્સવ આવી ગયો છે અને સંયમના માર્ગે દીકરી આવતીકાલે પ્રયાણ કરશે.